તો આ નવું યુરિયા ગોલ્ડ છે શું? શું એનાથી ભારતીય ખેતી બદલાઈ જશે? ચાલો, આજે આ સમજીએ.
પણ આ યુરિયા ગોલ્ડની જરૂર કેમ પડી? એ સમજવા પહેલાં આપણી જમીનની હાલત જોવી પડશે. થઈ રહ્યું છે એવું કે ખાતરના ખોટા ઉપયોગથી આપણી જમીનમાંથી જરૂરી પોષક તત્વો ઓછા થઈ રહ્યા છે. અને આ જે તત્વો ઘટી રહ્યા છે એમાં સૌથી મુખ્ય છે સલ્ફર. એ છોડના વિકાસ માટે બહુ જ જરૂરી છે.
તો બસ, આ જ સલ્ફરની કમી પૂરી કરવા માટે સરકાર એક નવો ઉપાય લાવી છે.
આ ઉપાય છે યુરિયા ગોલ્ડ. સીધી વાત કરીએ તો આ એ જ આપણું urea છે, પણ સલ્ફર કોટેડ.
હવે જુઓ, ફરક સાફ છે. યુરિયા ગોલ્ડમાં નાઇટ્રોજન થોડું ઓછું છે, પણ બદલામાં સત્તર ટકા સલ્ફર મળે છે.
તો શું આ સમસ્યાનો રામબાણ ઇલાજ છે? ના, એટલું સહેલું નથી. ચાલો જરા ઊંડાણમાં જોઈએ.
પણ આના પર કૃષિ વૈજ્ઞાનિકો શું કહે છે? એમનો મત થોડો અલગ છે. જુઓ, વાત એમ છે કે મોટા ભાગના પાકને એક હેક્ટરમાં લગભગ પચીસ કિલો સલ્ફરની જરૂર પડે છે.
અને વૈજ્ઞાનિકો કહે છે કે માત્ર યુરિયા ગોલ્ડથી આટલી જરૂરિયાત પૂરી થવી અઘરી છે.
તો પછી સારો પાક લેવા માટે ખેડૂતોએ કરવું શું જોઈએ? એક્સપર્ટ્સ બે સ્ટેપની સલાહ આપે છે. પહેલાં માટીનું પરીક્ષણ કરાવો અને પછી જરૂર મુજબ સલ્ફર નાખો. એટલે કે યુરિયા ગોલ્ડ કામનું તો છે, પણ એ માટી પરીક્ષણની જગ્યા લઈ શકે નહીં. એ બહુ જ જરૂરી છે. તો સવાલ એ છે કે યુરિયા ગોલ્ડ એક મદદરૂપ પૂરક છે કે પછી એક અધૂરો ઉકેલ?